હેલો, નમસ્કાર મિત્રો. આપણે આ વિડીયોમાં જોવાનું છે કે વર્તુળનો સ્પર્શક પ્રમેય, મતલબ વર્તુળનો સ્પર્શક પ્રમેય કઈ રીતે કામ કરે વર્તુળ ઉપર, અને તે પરથી આપણે જોવાનું છે કે સ્પર્શક અને વર્તુળની જે ત્રિજ્યા છે તે પરસ્પર એકબીજાને લંબ હોય કે ન હોય તે આપણે જોવાનું છે આ વર્તુળના સ્પર્શક પ્રમેયની મદદથી. તો આપણે તમે જુઓ કે વર્તુળનો સ્પર્શક પ્રમેય વર્તુળ પર કઈ રીતે કામ કરે અને તે ત્રિજ્યાઓ અને સ્પર્શક એકબીજાને પરસ્પર લંબ કઈ રીતે હોય તે આપણે આ વિડીયોની મદદથી જોવાનું છે. તો તમે સિમ્પલ જુઓ કે વર્તુળનો સ્પર્શક પ્રમેય કે વર્તુળને વર્તુળ પર વર્તુળનો સ્પર્શક કઈ રીતે કામ કરે છે. તો તમે જુઓ વીડિયો. હેલો, નમસ્કાર મિત્રો. આજે આપણે જોવાનું છે પ્રમેય, મતલબ વર્તુળનો સ્પર્શક પ્રમેય, કે મતલબ વર્તુળનો સ્પર્શક પ્રમેયની અંદર કઈ રીતે વર્તુળનો સ્પર્શક કામ કરે છે વર્તુળ ઉપર, તે આપણે આ જોવાનું છે વર્તુળના સ્પર્શક પ્રમેય પરથી. તો પ્રમેય એવો છે કે વર્તુળનું કોઈ પણ બિંદુએ દોરેલ સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય. મતલબ કે જે સ્પર્શકમાંથી જે ત્રિજ્યા નીકળતી હોય તે સ્પર્શકને જે સ્પર્શ બિંદુ હોય તે ત્રિજ્યાને લંબ હોય. મતલબ કે જે વર્તુળની જે ત્રિજ્યા હોય તે ત્રિજ્યા અને જે સ્પર્શક હોય તે બે એકબીજાને પરસ્પર લંબ હોય, તે આપણે અહીંયા વર્તુળના સ્પર્શકના પ્રમેય પરથી સાબિત કરીને આપવાનું છે. તો અહીંયા સિમ્પલ આપણે એક વર્તુળ છે ઓ બિંદુવાળું, મતલબ ઓ જેનું ઓ ઉગમ બિંદુ છે એવું એક વર્તુળ છે. અહીંયાથી એક્સ અને વાય એક સ્પર્શક છે અને અહીંયા એને પીમાં એ સ્પર્શક અને ત્રિજ્યા એકબીજાને છેદે છે, મતલબ ત્યાં તેને ઓપી અને એક્સ વાય પરસ્પર લંબ થાય છે, તે રીતે આપણે અહીંયા લીધું છે. હવે આપણે અહીંયા જોઈએ તો સૌથી પહેલાં શું કે ઓ કેન્દ્રવાળા ઓ કેન્દ્રવાળું એક વર્તુળ અને વર્તુળના બિંદુ પી આગળ સ્પર્શક એક્સ વાય આપેલા છે. આપણે અહીંયા તમને કીધું ને કે ઓપી છે ઓ કેન્દ્રવાળું અને એક્સ વાય જે સ્પર્શક છે તે આપણે અહીંયા લીધું છે, એટલે મેં લખી દીધું તમને. હવે આપણે અહીંયા સાબિત શું કરવાનું છે? સાબિત કરવાનું છે કે ઓપી એ એક્સ વાયને લંબ છે. આપણે અહીંયા સાબિત શું કરવાનું છે કે આ ઓપી જે ત્રિજ્યા છે તે ત્રિજ્યા એક્સ વાય છે, સ્પર્શક છે તેને પરસ્પર લંબ છે, તે આપણે અહીંયા સાબિત કરી દેવાનું છે. હવે આપણે અહીંયા શું સિમ્પલ લઈએ, એક્સ વાય પર પી સિવાયનું પી સિવાયનું કોઈ બિંદુ ક્યુ લો. બરોબર, સિમ્પલ. અહીંયા મેં લીધું છે ક્યુ બિંદુ, બરોબર છે. આ એક પી વાળું જે બિંદુ છે તે સ્પર્શક વાળું બિંદુ છે, સ્પર્શકને ત્રિજ્યા વાળું બિંદુ છે જે બેમાં ટચ થાય છે. હવે એક ક્યુ એવું બિંદુ લેવાનું છે એક્સ વાય ઉપર કે જે વર્તુળને મતલબ આ જે પી સિવાયનું બિંદુ આ સ્પર્શક ઉપર હોવું જોઈએ. તે આપણે એક અહીંયા ક્યુ બિંદુ લીધું છે અને ઓ તથા ક્યુને જોડતી રેખા દોરો. આપણે એને બેને જોડી દેવાના છે, ઓ અને ક્યુ, એને બેને જોડી દીધા, સિમ્પલ, બરોબર છે. હવે આપણે શું કરવાનું છે કે બિંદુ બિંદુ ક્યુ વર્તુળની બહારનું બિંદુ જો હોઈ શકે, કેમ કે ક્યુ છે, ક્યુ એક વર્તુળની ઉપર સ્પર્શમાં સ્પર્શકમાંથી જે બિંદુ મતલબ જે વર્તુળને સ્પર્શ કરીને જાય છે તે એક બિંદુ પી જ છે, અને જે ક્યુ બિંદુ આપણે ધાર્યું છે તે ક્યુ બિંદુ તો વર્તુળ ક્યુની મતલબ વર્તુળની બહારનું જ બિંદુ હોવાનું છે. આપણે બરોબર અહીંયા ધારી લીધું છે, સિમ્પલ. હવે આપણે શું કરીએ, જો ક્યુ વર્તુળની અંદર હોય તો, આ ક્યુ બિંદુ વર્તુળની અંદર હોય તો એક્સ વાય છેદિકા બને. તો આ એક્સ વાય જે છે, એક્સ વાય તે આની છેદિકા બને વર્તુળની, પણ વર્તુળની છેદિકા નથી, તે વર્તુળનો સ્પર્શક છે, એટલે તે વર્તુળની ક્યુ વર્તુળની બહારનું બિંદુ છે. તો છેદિકા બને અને વર્તુળનો સ્પર્શક ન બને. સિમ્પલ, આ રીતે આપણે લખી શકીએ. તેથી તેથી ઓક્યુ એ વર્તુળની ઓક્યુ એ વર્તુળની ત્રિજ્યા ઓપી કરતાં મોટી છે. સિમ્પલ, આ રીતે સાબિત થાય, કેમ કે જે ત્રિજ્યા છે વર્તુળની તેના કરતાં ઓક્યુ વાળું માપ છે, ઉગમ બિંદુથી પીનું માપ જે છે તે જેને જેટલું માપ છે એને તેના કરતાં ઓથી ક્યુનું માપ મોટું હોય, કેમ કે એ બિંદુ વર્તુળની બહારનું બિંદુ છે એટલા માટે. એટલે કે સિમ્પલ તમે આ રીતે અહીંયા લખી શકો, O Q greater than O P. આ રીતે સિમ્પલ તમે લખી શકો, કેમ કે બહારનું બિંદુ છે ક્યુ, તો ઓક્યુનું માપ ઓપી કરતાં મોટું હશે. બિંદુ પી સિવાય રેખા એક્સ વાય ના બધા બિંદુ બધા બિંદુઓ માટે આ બને. કેમ કે પી સિવાયના ગમે એ બિંદુ જે એક્સ વાય ઉપર જેટલા બિંદુ હોય તેના માટે ઓપી બરાબર ઓપીનું માપ બધે કરતાં નાનું રહે, ઓપીનું માપ એક્સ વાયના બધા બિંદુઓ કરતાં. તેથી આ બને. તેથી ઓપી એ ઓથી એક્સ વાય પરના બિંદુઓથી બધા અંતરોમાં અંતરોમાં ટૂંકામાં ટૂંકું અંતર છે. કેમ કે જ્યારે ઉગમ બિંદુ ઓ છે, ઓથી જે એક્સ વાયનું જે ઓછામાં ઓછું જે અંતર છે તે પી છે. એ સિવાયનું કોઈ પણ તમે બિંદુ લ્યો સ્પર્શક ઉપર તો તમને તે બિંદુનું અંતર ઓપી કરતાં મોટું મળે. મતલબ ઓછામાં ઓછું અંતર કેનું હોય? તો કે તે જેને એને પરસ્પર જે લંબ થતી હોય જે લાઈન, જે કોઈ પણ જે કોઈ પણ કોઈ પણ જે સ્પર્શક અને જે ત્રિજ્યા વચ્ચેનું જે ટૂંકામાં ટૂંકું અંતર છે તે અંતર સ્પર્શકનું, મતલબ તેને લંબ જે રેખા હોય તેનું હોય. તેથી તેથી ઓપી એ એક્સ વાયને લંબ છે. સિમ્પલ આ રીતે તમે સાબિત કરી શકો કે વર્તુળનો સ્પર્શક પ્રમેય, કે જ્યારે વર્તુળને મતલબ કોઈ એક જ કોઈ પણ એક જે જે રેગ્યુલર ત્રિજ્યા છે તે રેગ્યુલર ત્રિજ્યામાંથી કોઈ જે સ્પર્શક જેને તેને એક જ બિંદુમાંથી સ્પર્શ થઈને પસાર થતો હોય ત્યારે તે વર્તુળને જે ત્રિજ્યા હોય તે વર્તુળની ત્રિજ્યા અને સ્પર્શક એકબીજાને પરસ્પર લંબ હોય.